પંડિત ઓમકારનાથ હોલ ખાતે હાર્ટ ફૂલનેસ સંસ્થા દ્વારા બે દિવસનો ધ્યાનોત્સવ મોટીવેશનલ કાર્યક્રમ યોજાયો. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે હાર્ટ ફૂલનેસ સંસ્થા દ્વારા નિઃશુલ્ક બે દિવસનો ધ્યાનોત્સવ અને મનની સુખાકારી માટે રાજ્યના વિવિધ મોટીવેશનલ સ્પીકર દ્વારા સેમિનાર યોજાયો. ગતરોજ જય વસાવડા અને કાજલ ઓઝા વૈદ્યએ ભરૂચના જાગૃત નાગરિકોને ધ્યાન અને મનની સુખાકારી માટે મનનીય પ્રવચન આપ્યું. ભરૂચમાં તારીખ સત્તાવીસ અને અઠ્ઠાવીસ એમ બે દિવસ પંડિત ઓમકારનાથ હોલ ખાતે મોટીવેશનલ સ્પીકર કાજલ ઓઝા વૈદ્ય, જય વસાવડા, લલિત ચંદે તેમજ ધ્યાન અંગે કેજલ કંસારાની પ્રશિક્ષણ શિબિર યોજાઈ. ભરૂચ ખાતે હાર્ટ ફૂલનેસ સંસ્થા દ્વારા ત્રિદિવસીય સત્રિય ધ્યાનોત્સવ કાર્યક્રમનું મોટા પાયે આયોજન કરવામાં આવેલ, જેમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદે તેમજ કેજલ કંસારા જેવા વક્તાઓ પોતાનું વક્તવ્ય આપ્યું. પોતાની રોજિંદા જીવનમાં હાર્ટફુલનેસ ધ્યાનની વિવિધ પદ્ધતિઓ અને ક્રિયાઓ કેવી રીતે આપણને ઉપયોગી નીવડે છે તે બાબત થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા બતાવવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન હાર્ટ ફૂલનેસ સંસ્થાના ભાવિનભાઈ પટેલ, પ્રીતિબેન મોદી, ડોક્ટર વિવેક વાઘેલા, શૈલેષભાઈ દવે, સાગરભાઈ ગાંધી દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ભરૂચની સંસ્થાઓ Rotary Club, R C C Club, Lions Club તેમજ અનેક સંસ્થાના હોદ્દેદારો તેમજ ભરૂચની અનેક હસ્તીઓ લોક સેવાર્થે યોજાયેલા કાર્યક્રમમાં જોડાયા હતા.
વાર્તા વાર્તા ખબર પડી કે આ આખો કાર્યક્રમ મને તો ખૂબ લાગુ પડે છે અને દિલથી હું અભિનંદન આપવા માંગુ કે આ પ્રકારનો સુંદર કાર્યક્રમ ભરૂચમાં પહેલી વખત યોજવામાં આવ્યો.
લગન ને ફલાણું ને મહેંદી ને અને આટલા બધા પાંચ દિવસના લગ્ન શેને માટે કરે છે? છૂટા જ પડવાના છે છેલ્લે. કરોડો રૂપિયા ખર્ચીને લગ્ન થાય ને પછી આલ્બમ આવે પહેલા નક્કી કરે કે અમને નથી ફાવતું. એને બદલે પૈસા બચાવો, રોકડા લઈ લો, ઘર ખરીદો, પ્રોપર્ટી ખરીદો, મા બાપના ખર્ચા ઘટાડો. ખેર, jokes apart, it was a wonderful morning. Thank you so much for this skill. Thank you so much for this experience. હું ઈચ્છું કે આજની સવાર તમારી અંદર સ્થિર થાય અને તમે સૌ આ અનુભવમાંથી સમય સમયાંતરે પસાર થતા શીખો, શીખતા રહો અને બીજાને પણ શીખવાડો. Thank you so much.